આજે વિશ્વભરમાં ગળા અને મોઢાના કેન્સરના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે પ્રખ્યાત હેડ એન્ડ નેક કેન્સર સર્જન ડૉક્ટર શશિકાંત લિંબાચિયાએ કેન્સર વોરિયર્સ મીટ 2025ની ત્રીજી આવૃત્તિનું આયોજન કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી આ પ્રેરણાદાયી પરંપરામાં કેન્સરને સફળતાપૂર્વક હરાવનાર દર્દીઓ એકઠા થયા અને તેમની આશા અને હિંમતની ગાથાઓ રજૂ કરી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુના લીધે થતા કેન્સરના જોખમો અને કેન્સરની વહેલી તપાસના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. તમાકુનું વ્યસન મોઢા અને ગળાના કેન્સરનું મુખ્ય કારણ છે, જે ભારતીય પુરુષોમાં થતા કુલ કેન્સરના 26% જેટલો હિસ્સો ધરાવે છે. ધૂમ્રપાન કરનારાઓ માટે આ જોખમ ધૂમ્રપાન ન કરનારાઓ કરતાં લગભગ 10 ગણું વધારે છે. ગુજરાતમાં આ આંકડાઓ ખાસ કરી અને ચિંતાજનક છે, જ્યાં છેલ્લા 2 દાયકામાં 50 વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓમાં હેડ એન્ડ નેક કેન્સરના કેસોમાં વધારો થયો છે. ગુજરાતમાં હેડ એન્ડ નેક કેન્સરના કેસો કુલ કેન્સરના લગભગ 50% સુધી પહોંચી ગયા છે. ડૉક્ટર શશિકાંત લિંબાચિયાએ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે કોઈ પણ સ્વરૂપમાં તમાકુ એ એક ઝેર છે, જે આપણા રાજ્ય અને દેશભરના પરિવારોને બરબાદ કરી રહ્યું છે. ગુજરાતમાં હેડ એન્ડ નેક કેન્સર પીડિતોમાંથી મોટાભાગના, આશરે 80% પુરુષો છે, જેમાંથી ઘણા તેમના જીવનના કરિયર, પરિવાર અને જવાબદારી વચ્ચે ઝઝૂમતા હોય છે. કેન્સર વોરિયર્સ મીટ એ આ આંકડાઓ પાછળની અસલી માનવકથાઓના સામે લાવવાનો પ્રયાસ છે. આ સર્વાઇવર્સ એ વાતનો જીવંત પુરાવો છે કે કેન્સર પછી પણ જીવન શક્ય છે. તેમની સફર એક આશાભર્યો સંદેશ આપે છે: આજે જ તમાકુ છોડો અને સ્વસ્થ ભવિષ્ય અપનાવો.